સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે છે ને અડદ વાવવાના છે. આ ખાતર, આ અડદ, બરાબર. પચીસ પચીસ દાંડવે વાવવાના છે ને, પચીસ દાંડવે અડદ વાવવાના છે. કેટલા વીઘાના? ચાર વીઘાના, ચાર પાંચ વીઘાના અડદનું વાવેતર કરવાનું છે, બરાબર. આ ઓયણી. તો હવે અડદ વાવવાનું આપણે ચાલુ કર્યું છે, બરાબર. ટ્રેક્ટરમાં ઓયણી જોડી, એમાં અડદનું બી નાખીને પછી હવે આપણે અડદ વાવવાના છે. અડદ, આ અડદ છે, આ ખાતર છે ને આ ઓટોમેટિક ઓયણી છે. હવે આપણે અડદ વાવવાનું ચાલુ કરીએ છીએ. અડદ છે બીજ નિગમના બિયારણ લઈ આવ્યા હતા આપણે અડદનું. કાળા અડદ વાવવાના છે. વીઘે સાડા ત્રણ કિલો વાવવાના અડદ. આવી રીતે અડદ વાવવાના છે, વીઘે સાડા ત્રણ કિલો. બી હતું નિગમનું. અડદ વાવવાના છે. અડદ વાવવાનું ચાલુ કર્યું હમણાં, બરાબર. વીઘે સાડા ત્રણ કિલો અડદનું બી લઈ આવી નાખવાનું. આ બીજો ક્યારો વાવવાનો છે. જો આવી રીતે આમ વાવવાના છે અડદ. અડદ આપણે વાવવાનું ચાલુ કર્યું છે આજે. વીઘે સાડા ત્રણ કિલો રાખવાના અડદ અને ભેગું ખાતર મિક્સ કરવાનું. આવી રીતે વાવવાનું. આમ અડદ ચાલુ છે વાવવાનું. Ready ready.
એ છે ને ઓલી સાઈડ રાખજે ને કે આ બારી કાપી આવે. હો.
આ ટ્રેક્ટર આપણે આપણી ઓયણી આપણું ટ્રેક્ટર ઉપર જ અડદ વાવવાના છે. આ ખેતર ઓલું છે, આપણે જે પરાળી કાપી હતી ને એમાં અડદ વાવીએ છીએ. પરાળીમાં હાર્વેસ્ટર રાખ્યું હતું. હવે એમાં આપણે અડદનું વાવેતર કર્યું છે આજે ચાલુ. ચાર પાંચ વીઘાનું અડદનું વાવેતર કરવાનું છે.
અળદનું બી લઈ બધા નિગમનું છે, આમ તો પ્રાઇવેટ નિગમનું જ છે, પણ પાછું નથી દેવાનું, ટૂંકમાં આપણું પ્રાઇવેટ છે અડદનું બી. આપણે અત્યારે અડદ વાવવાનું કામ ચાલુ કર્યું છે વાડીમાં. આમાં બાકી છે ને આ બે ક્યારા વવાઈ ગયા. આવે ટ્રેક્ટર જો અડદ વાવવાનું કામ ચાલુ કર્યું આપણે. એ જે સાડા ત્રણ કિલો અડદ વાવવાના, ખાતર ભેગું નાખવાનું, બરોબર. આ આપણી વાડી, આ અડદનું વાવેતર ચાલુ છે. જો મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ.